અંજારમાં લૂંટના બનાવને અંજામ આપનાર ચાર જણ પકડાયા ગત તારીખ ત્રેવીસ જાન્યુઆરીના રોજ અંજારની જૈન કોલોનીમાં રહેતા વૃદ્ધ દંપતિને રાત્રિને ભાગે ઘરના દરવાજાને લાત મારી ઘરમાં પ્રવેશી માર મારી સોનાની બંગડી લૂંટી જવાનો બનાવ સામે આવ્યો હતો જેમાં પૂર્વકજ્જ પોલીસે તાત્કાલિક અસરથી લૂંટની ઘટનાની ગંભીરતાને સમજી ચારે બાજુ નાકાબંધી અને તપાસ આરંભી લૂંટ કરનાર આરોપી સૌરભ વિષ્ણુ ઝા વરસામેળી અંજારવાળો તેમજ સોનાનો માલ વેચનાર જે કી યોગેશગીરી ગોસ્વામી ધર્મેશ દિપેશભાઈ સોની ચોરીનો માલ ખરીદનાર અશોકભાઈ મારુતિભાઈ પવાર સોનીનો માલ ખરીદનારને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે તેમજ ઇબ્રાહીમ હુસેન કકલ બાગેશ્વરી નગર વરસામેળી અંજારવાળો નૈનાબેન ઉર્ફે ચકી મહેશભાઈ પ્રજાપતિ અંજાર અને એક અજાણ્યો ઈસમ એમ કુલ ત્રણ આરોપીને પકડવાના બાકી હોઈ આગળની તપાસ હાથ ધરાઈ છે આરોપીઓ પાસેથી પકડાયેલ મુદ્દામાલ નોટમાં ગયેલું સોનાની બંગડીને ગાડી નાખી તેને રણી ટુકડો બાવીસ રૂપિયા આશરે કિંમત કબજા સાથે રોકડ લેવામાં આવ્યું છે વધુ વિગતો પૂર્વ પોલીસ વડા સાગર બાગમારે આપી હતી તારીખ ત્રેવીસ એક ના રોજ સાંજના સમયમાં લેટ ઇવનિંગના ટાઈમમાં ના એક જૈન કોલોની વિસ્તાર છે ત્યાં રાત્રિ દરમિયાન જે એક વૃદ્ધ કપલ હોય એમના ઘરે હતા એ દરમિયાન રાત્રિના અગિયાર વાગ્યાના આજુબાજુ બે અજાણી એસમો ઘરમાં પ્રવેશ કરે છે અને એમના એક છરી હોય છે છરીથી એક જે વૃદ્ધ હોય એમના ઉપર અટેક કરે છે અને એમની સાથે સાથે જે એમની વાઈફ છે એમનાથી જે કોલના વસ્તુ કરેલ હોય એ બંગડીઓ પણ એમનેથી લૂંટી લે છે એ બનાવ જ્યારે બનેલ ત્યારે પોલીસને તાત્કાલિક બનાવની જાણ થયેલ અને બનાવની જાણ થયેલા અંજાર પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ એજમાં ટીમો બનાવવામાં આવેલ હતી અને એમાં અલગ અલગ એન્ગલ્સમાં તપાસની શરૂ કરવામાં આવેલ હતી આ બનાવની ગંભીરતાને જોતા જે તપાસ ચાલતી હતી એ તપાસ દરમિયાન એ પોલીસને એમાં એક હકીકત મળેલ અને એ હકીકતના આધારે પોલીસે જે છે અમુક એક બે આરોપીને રાઉન્ડ અપ કરેલ એ રાઉન્ડ અપના આધારે બીજા આરોપીની પણ શોધખોળ જે છે પોલીસ દ્વારા કરવામાં આવેલ એ દરમિયાન ઓવરઓલ પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે એમને અને બીજા જે ત્રણ આરોપી છે એમ એ અત્યારે નાસ્તા છે ઓવરઓલ જે બનાવની હકીકત છે જેમાં જે દિવસે રાત્રે દરમિયાન બનાવ બને એમાં બનાવતી પહેલા જે છે આરોપીઓ દ્વારા આ વિસ્તારની રેકી કરવામાં આવેલ હતી અને ખાસ કરીને જે વૃદ્ધ દંપતી હતા એમની જે છે એમના ઉપર વોચ રાખવામાં આવેલ હતી અને એમને પહેલા પણ જે છે આ વિસ્તારમાં એ આરોપીઓ દ્વારા રેકી કરવામાં આવેલી હતી આમાં જે બનાવમાં જે આરોપી સંડોવાયેલા છે જે આરોપી અત્યારે સુધી પકડાયેલા છે એમાં એક સૌરભ વિષ્ણુ ઝા છે અને સિવાય જે યોગેશ ગોસ્વામી છે ધર્મેશ દિલીપભાઈ સોની અશોક મારૂતી પવાર અને એમાં સાથે સાથે જે આરોપી અત્યારે વોન્ટેડ છે એમાં એક ઇબ્રાહિમ હુસેન કકલ છે અને નૈનાબેન ઉર્ફે છક્કી મહેશભાઈ પ્રજાપતિ એમાં અને એક અજાણ્યા પણ વોન્ટેડ છે જે આ બનાવના પહેલા ઝડપ રીતે અંજાર પોલીસ સ્ટેશનમાં જે અધિકારી અને ટીમ દ્વારા જે છે આનો ગુનો ભેદ ઉકેલવામાં આવ્યો છે જેમાં જે ડીવાયસપી અંજાર છે એમના નેતૃત્વમાં અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી પછી અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ પ્રોવેશનલ ડીવાયસપી અને જે ઓવરઓલ સ્ટાફ હતો એમને દ્વારા જે છે આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને જે ગુનામાં મુદ્દામાલ ગયો છે એ પોલીસ દ્વારા બધું રિકવર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને આ ગુનામાં જે આરોપી સંડોવાયેલા છે એમાં જે ગોલ્ડના ઓર્નામેન્ટ્સ હતા એ ઓર્નામેન્ટ્સ પછી જ્યાં વેચાયેલા હતા અને જે ખરીદનાર હતો એ લોકોને પણ જે છે આરોપી તરીકે આમાં લેવામાં આવ્યો છે એ લોકોની પણ સંડોવણી ખુલી છે આ હકીકત આધારે પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ સાત આરોપીને જે છે આમાં ઓવરઓલ નામ ખોલવામાં આવ્યા છે જેમાં ચાર આરોપી પકડાયેલ છે અને ત્રણ આરોપી અત્યારે વોન્ટેડ છે અત્યારે પોલીસ દ્વારા જે આરોપી અટક કરવામાં આવેલ છે એના આધારે જે ગુનો દાખલ થયેલો છે જેમાં આઈપીસી ની કલમ ત્રણસો ચોરાણું ત્રણસો સંતાણું અને વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે અને પીઆઈ અંજાર દ્વારા એની તપાસ ચલાવવામાં આવી રહેલ છે અને આગળમાં એ લોકોની રિમાન્ડ માંગીને એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે જે આરોપી છે એમાં બે આરોપીના જૂનો ગુનાઈત ઇતિહાસ પણ છે જેમાં એક જે સૌરભ વિષ્ણુ ઝા છે અને ઇબ્રાહિમ હુસૈન કકલ એ લોકોના જૂના જે છે લૂંટના ગુનાનું અને ચોરીનું પણ જે છે જૂની ક્રાઇમની હિસ્ટ્રી છે આ બનેલ હતું એક પોલીસ માટે પડકારજનક હતું અને એટલે પોલીસ દ્વારા એમાં ગંભીરતા દાખવીને તાત્કાલિક અલગ અલગ જે ટીમો બનાવવામાં આવેલ હતી રાત્રિ દરમિયાન જ અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલ હતી અને

ત્યાં પણ કોઈ વસ્તુ અગર કોઈ રીતની કોઈ ડાઉટ લાગતું હોય એટલે લોકલ પોલીસ કરે જે લોકલ પોલીસ સ્ટેશનની શી ટીમ હોય એમને એમને પણ સંપર્ક કરે અમારી જે ટીમ્સ હોય હોય એ વૃદ્ધ સિનિયર સિટીઝન્સ પછી વિઝિટ કરતી હોય છે એટલે કોન્ફિડન્સ બિલ્ડઅપ કરવા માટે અને અગર એવું કોઈ બનાવની વસ્તુ કોઈ લાગતી હોય એટલે તાત્કાલિક લોકલ પોલીસને સંપર્ક કરે તો અમારી ટીમ જે છે ત્યાં પહોંચશે અને જે કોઈ એમની લોકોની કોઈ પણ રજૂઆત હોય કે કોઈ પણ સજેશન હોય એના અનુરૂપ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે